નમસ્કાર દર્શક મિત્રો, KTV news Gujarati ના એક્સક્લુઝિવ રિપોર્ટમાં હું છું આપની સાથે જલ્પા દુધાત. સત્તાની લાલચમાં લોકો આડેધડ લડાઈઓ શરૂ કરે છે અને આગળ પણ કરતો રહેશે. કોઈ બીજા દેશની જમીન હડપવાની હોય તો એને શું કહેવું? આજે હું ઇન્ડિયાની વાત કરીશ એ યુદ્ધની, જે મોટા મોટા એક્સપર્ટ આધારિત વર્લ્ડના પાંચીનું મોટું યુદ્ધ હશે. આ યુદ્ધ થશે ભારત અને ચીન વચ્ચે અને ચીનની મદદ કરશે પાકિસ્તાન. આ અહેવાલને શરૂ કરતા પહેલા હું એક મહત્વની શરત રાખી છે અને એ છે, આ યુદ્ધમાં ચીન, પાકિસ્તાન અને ભારત સિવાય કોઈ દેશનો સમાવેશ થશે નહીં. હકીકત એ છે કે જો આવું યુદ્ધ થશે તો ભારતનો મિત્ર દેશ ભારતની મદદ કરવા આગળ આવશે, પણ આપણે આ વિડીયો માટે એ સમજી લીધું છે કે ત્રણ દેશો સિવાય આ યુદ્ધમાં કોઈ કોઈનો સમાવેશ નહીં થાય. તો યુદ્ધ શરૂ થશે ભારતના ઈસ્ટર્ન બોર્ડર પર અને એક અલાઈ છે જે ભારતની મદદ કરવા આગળ આવશે અને એ છે બર્ગેટ હિમાલયાસ. હિમાલયાસ ભારતના એક રક્ષક છે જે ભારતનો ખરાબ નજરથી જોવાવાળા લોકોને આદિકાળથી કચડતી આવી છે. તો ચીન ફરી ઓગણીસો બાસઠની જેમ હિમાલય પર ભારતીય સેનાની ચોથી એટ પર સત્તરિયસ એપ કરીને જલ્દીથી જલ્દી એની સંતુઓને મોકલીને ભારતના મોટા વિસ્તાર પર કબજો કરવાની કોશિશ કરશે અને એટલી ઝડપથી એના સૈનિકોને પરત પણ બોલાવી લેશે. હવે હું તમને જણાવીશ કે જેમ કે ઓગણીસો બાસઠમાં થયું હતું, ગરમીની મોસમમાં ચીની સૈનિકો સરળતાથી ભાગીને તેના કાફે પર કબજો કરી શકે અને ભારતનો મોટો ભાગને કાબૂમાં કરી લીધો હતો. પરંતુ જ્યારે શરદીનો મોસમ આવ્યો તેમ હિમાલયા તેનું વિકરાળ રૂપ બતાવ્યું અને ચીની સૈનિકોનો સપ્લાયર ચેન તૂટી ગયો હતો. ઓગણીસો બાસઠમાં થયું હતું, ગરમીની મોસમમાં ચીની સૈનિકો સરળતાથી ભાગીને તેના કાફે પર કબજો કરી શકે અને ભારતનો મોટો ભાગને કાબૂમાં કરી લીધો હતો. પરંતુ જ્યારે શરદીનો મોસમ આવ્યો તેમ હિમાલયા તેનું વિકરાળ રૂપ બતાવ્યું અને ચીની સૈનિકોનો સપ્લાયર ચેન તૂટી ગયો હતો. જો ચીની સૈનિકોને પરત ના બોલાવવામાં આવત તો ભારતની સરજમીનમાં ફસાઈ જાત વગર જમા પાણીએ, અને એના પછી ભારતીય સેનાએ એની શું હાલત કરત એ મારે તમને બતાવવાની જરૂર નથી. ચીની સૈનિકોનો અડધો ઈલાજ પ્રકૃતિ જ કરી દે છે, વધુ ખરો ઈલાજ માટે આપણી ભારતીય સેના તો છે જ. બ્રોફર્સ ટ્રિપલ સેનહરની સેનાએ હરરોજ ચીનની તરફ મુડેલી હોય છે. જો ચીની સૈનિકોને કોઈ પણ ખોટી હરકત બતાવી તો આ મોટી મોટી ગન ચીટોને ખાવા માટે મોટા પ્રમાણમાં તૈયાર બેઠા છે. દોસ્તો, હિમાલયનું ટેરન એટલું મુશ્કેલ છે કે અહીંયાથી ટેરેનને પાર કરવું બહુ ઘાતક સાબિત થશે.
જો કોઈ પણ સેના આ કોશિશ કરે તો એ ટેન્ક્સને બીજા દેશમાં મોકલી હિમાલયને પાર કરતા એ તેના ટેન્ક્સને સ્મશાન ઘાટ બનાવવાની કોશિશ સાબિત થશે. રાતના સમયે ત્યાંનું ટેમ્પરેચર વધુ નીચું જતું રહેશે. જો રાતના સમય પર એકવાર ટેન્કને બંધ કરી દીધો તો સવાર સુધી ટેન્ક ચાલુ કરવાના હાલતમાં નહીં રહે અને એના પર પૂરેપૂરી ઇન્ફેક્ટરી એના પર અટકી જશે. તો આવા ટાઈમમાં જો કોઈ ચીજ છે, કોઈ સેનાની મદદ કરી શકતું હોય તો એ છે, જેમ કે આપણે પહેલા વાત કરી વ્હાઇટ વેઇટ હોવિઝર ગન, બે બેઠેલા દુશ્મનની ચોકસીને ઉડાડીને દુશ્મની કમર તોડી શકે. હવે તમારી સ્ક્રીનની સામે મેપની મદદથી જોઈ રહ્યા છો ભારત અને ચીનનું પોપ્યુલેશન ડિસ્ટ્રીબ્યુશન કેવું છે. ચીનનું મેજર પોપ્યુલેશન ચીનની ઈસ્ટર્ન બોર્ડર પર છે. જો કે સમુદ્ર પાસે આ બીજી ઇન્ડોનેશિયાની બોર્ડર પર ચાઇનાનો પૂરો વિસ્તાર વિયાનો છે. દૂર દૂર સુધી કદાચ કોઈ માણસ જોવા મળશે નહીં. બીજી તરફ ભારતની વાત કરીએ તો બોર્ડરની થોડી દૂર ભારતના મોટા રાજ્યના સિટી જેમ કે યુપી, બિહારને બવાલ છે. જો કે ભારતની હિસાબથી ભારતના સૌથી મોટા સ્ટ્રેટેજિકલ મહત્વના સિટી અને પ્રદેશ છે. તો ચાઇનામાં ઘૂસી ચાઇનાના વિસ્તારોનો કબજો કરીને ભારતને કોઈ વધારેમાં વધારે ફાયદો થવાનો નથી, સિવાય મિલિટરી અને સ્ટેટનો ફાયદો. તો બીજી તરફ ચાઇના ભારતના એરિયામાં ઘૂસીને કબજો કરે છે તો ચાઇનાની પકડ અને ચાઇનાની પરિસ્થિતિ વધારે મજબૂત થઈ જશે. આ એરિયામાં બંને દેશો તેના ટાર્ગેટ છે. ચાઇનાનો ટાર્ગેટ એ છે કે વધારેમાં વધારે ભારતની જમીનને કેવી રીતે જપ્ત કરી શકે, વધારેમાં વધારે કેવી રીતે અંદર ઘૂસે, અને ભારતની કોશિશ એ છે કે કઈ રીતે ચાઇનાને એક જગ્યા પર રોકી શકે અને ભારતમાં ઓછામાં ઓછા ઘૂસવા દે. અને હિમાલયની પહાડીઓવાળા ખતરનાક એરિયામાં સંરક્ષણ વધારે અસર કરતું હોય છે. કસમથી સંરક્ષણ કરી સેનાને વધારે ફાયદો મળશે અને એફએમ્સ કરતી સેનાએ સૈનિકોની ઘાટ બનાવીને એના ચીથરા ઉડાડી દેશે. દર્શક મિત્રો, અમારા આ એક્સક્લુઝિવ રિપોર્ટમાં આગળ તમને હું જણાવીશ કે કઈ રીતે ભારત ચીનથી આગળ છે અને જો આ યુદ્ધ થાય તો કેટલો સમય લાગશે. જુઓ એક નજર આ અહેવાલમાં. ભારતની સેના એ શાંતિ પ્રશંસનીય સેના છે અને એ ક્યારેય એના પાડોશી દેશમાં ઝાંકી એટેક કરી એની જમીન જપ્ત કરાવી કોશિશ નહીં કરે, પરંતુ ભારતીય સેનાએ ખુદને એવી રીતે તૈયાર કરી લીધા છે કે કોઈ પડોશી એની જમીન પર પગ રાખવાની કોશિશ કરે તો એના જડમૂળ ઉખાડીને ફેંકી દે એટલી ક્ષમતા ભારતની સેનામાં ફૂટી ફૂટીને ભરી છે. જો ચીન અને પાકિસ્તાન આ કરવાની હિંમત કરે તો મારા હિસાબથી ભારતની સેનાને વધારેથી વધારે ત્રણથી ચાર મહિના લાગશે આ સૈનિકોને એના દેશમાંથી ઉખાડી ફેંકવા અને પાકિસ્તાનને બે મહિનામાં યુદ્ધ પૂરું કરી શકે તો દર્શક મિત્રો, KTV news ગુજરાતીની વિશેષ પેશકશમાં ફરીથી એક નવા EXCUSIVE REPORT સાથે જોતા રહો મારી સાથે KTV news Gujarati. આપ અમારો કાર્યક્રમ યુટ્યુબ પર પણ નિહાળી શકશો. યુટ્યુબ પર KTV news Gujarati like કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.